નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે છોટાઉદેપુરમાં બે સગા ભાઈઓ જેઓ ખેતી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેમાં મોટો ભાઈ મોહન અને નાનો ભાઈ ગોવિંદ બે ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. મોહને ગોવિંદ પાસેથી ઉછીના પૈસા 2 લાખ રૂપિયા લીધા હતા અને તે આપતો નહોતો. આ તે કે પોતાનો પાક પાકશે ત્યારે આપીશ. અને મોહનને ગોવિંદને પૈસા આપવાની લીધી બધી વખતે બે વચ્ચે ખૂબ જ ઝઘડો થતાં મોહને ગોવિંદના માથામાં કુહાડીના માર ઝીકીને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ જોઈને લોકોના ટોળા એકઠા થઈ ગયા. લોકોએ આશ્ચર્ય થઈ ગયું કે આ બે ભાઈઓએ કેમનું એકબીજાને મોટા ભાઈએ મોહનને ખૂનને મોતને ઘાટ ઉતારીને ભાગવાની કોશિશ કરતા આજુબાજુના લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને તેને પોલીસને હવાલે કરી દીધો. આખરે પોલીસે તેને પકડી અને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક અને શેર કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.